મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે હિંમતનગરની સાબરડેરીમાં આજે સાહીઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ સાત દસ બે હજાર ચોવીસના રોજ સાધારણ સભા યોજાઈ વધુ દૂધ ભરાવનાર પશુપાલકોને સન્માનિત કરાયા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોની જીવાદોરી સમાન સાબરડેરીની આજે સાહીઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની આર્થિક જીવાદોરી સમાન સાબરડેરીની આજે સાહીઠમી સાધારણ સભા યોજાઈ હતી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ આજે સાધારણ સભા યોજાઈ હતી જેમાં સૌથી વધુ દૂધ ભરાવનાર પશુપાલકોને સન્માનિત કરાયા હતા સાધારણ સભામાં મંડળીઓ પાસે અહેવાલ વર્ષ દરમિયાન અહેવાલ મોકલાયા હતા તે મંજૂર કરવામાં આવ્યા તો સાબરડેરીમાં આ વર્ષે દૈનિક એકાવન પોઈન્ટ ત્રેવીસ લાખ લિટર દૂધ સંપાદન થયું હતું તો ખાસ સાધારણ સભામાં નક્કી કરી પશુપાલકોને નવસો નેવું રૂપિયા ભાવ ચૂકવવામાં આવ્યો હતો આમ તો સાબરડેરીનું આઠ હજાર નવસો સડસઠ કરોડનું ટન થયું હતું જેમાં ગત સાલ કરતાં આઠસો પોસઠ કરોડનું ટનઓવર વધુ થયું હતું સાથે સાથે ડેરી ખાતે વિવિધ પ્લાન્ટ પણ તૈયાર થઈ ગયા છે તેનું પણ ઉદઘાટન કરવામાં આવનાર છે તો પશુઓ માટે કૃત્રિમ બીજદાન પણ સાબર શરૂઆત કરવા જઈ રહી છે જેના કારણે બહારથી

સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીની સાઠમી વાર્ષિક સાધારણ સભાનું દસ વાગે આયોજન હતું એ બિલ્ટીંગની અંદર બંને જિલ્લાના શ્રી પ્રતિનિધિઓ હાજર હતા એમની રૂબરૂમો આખા વર્ષના વર્ષ દરમિયાન જે અહેવાલ મંડળીઓ પણ મોકલાયા હતા અહેવાલના દરેક કામો સવારની બધી મંજૂર કરવામાં આવ્યા સભાસદભાઈઓ તરફથી કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થયો ન હતો અને ચાલુ વર્ષે એકાવન પોઈન્ટ ત્રેવીસ લાખ લીટર દૂધ દૈનિક સંપાદન થયું હતું અને આ વર્ષે અમે અમારા ખાસ સાધારણ સભામાં નક્કી કરી નવસોને નેવું રૂપિયા પશુપાલકોને ભાવ ચૂકવવામાં આવ્યો હતો એ હું ચાલુ બધું જ નાખું ને અમારું ચાલુ વર્ષે આઠ હજાર નવસોને સૈસઠ કરોડ નું ટર્નઓવર થયું હતું ગયા વખત કરતો આઠસો સૈસઠ કરોડ રૂપિયાનું વધારે ટર્નઓવર કરવામાં આવ્યું ચાલુ વર્ષે અમારા ચીજ પ્લાન્ટ નરેન્દ્રભાઈ મોદી સાહેબના ભરત હસ્તે એનું ખાતમુત કર્યું હતું એ પણ જે અમૂલ ફેડરેશનની સુવર્ણ જયંતિ વખતે દોઢ વર્ષની અંદર પૂર્ણ કરી એમના ખા હાથે પણ કાર્યરત થયું છે આ વર્ષે ચીજ પ્લાન્ટના કારણે અમારા પશુપાલકોને દૈનિક ત્રણ લાખ લીટર દૂધ એનું સંપાદન કરી એમાંથી નિકાલ થશે ચીજ બનશે એટલે આવનાર દિવસોમાં પશુપાલકોને આનાથી આર્થિક મજબૂત થશે બીજું સન્માન કર્યું હા એ બોલું છું આજે અમારી એકથી દસ ક્રમમાં જે મંડળીઓ આવતી હતી એમનું પણ જનસ્થામાં સન્માન કરવામાં આવ્યું એકથી દસ નંબર જે વ્યક્તિએ દૂધ ભરાયું હતું પહેલાં નંબરના વ્યક્તિએ એક કરોડ સૈસઠ લાખ લીટર એક એક કરોડ સૈસઠ લાખ રૂપિયાનું દૂધ ભરાયેલું એવા દસ વ્યક્તિઓનું આજે નિયામક મંડળ અને જનરલ સભામાં એનું સન્માન કરવામાં આવ્યું આ રીતે દિન પ્રતિદિન સાબર ડેરી પ્રગતિ કરતી ગઈ છે ને ચાલુ વર્ષે જે ભાવ ફેર ગયા વર્ષ કરતો અમે આ નવસોને તેત્રીસ રૂપિયા તો એની જગ્યાએ નવસો નેવું રૂપિયા ચૂકવ્યા એટલે પશુપાલકોનો ખુશીનો માહોલ છે આવનાર દિવસોમાં પણ એક હજાર ઉપર ભાવ પાર કરીશું એવી અમને અપેક્ષા છે એના માટે અમારી ઘર પ્રત્યારોપણ જે સ્કીમ છે તમે બચ્ચું તૈયાર કરીને અંદર મૂકવાનું અને એની જે અમરાદ આવશે એ દૂધ આપણને ત્રીસ લીટર દૈનિક દૂધ આપવાની છે એના આપણે નવસોને સડત્રીસ પ્રત્યારોપણ કરીને ગાભર કર્યા છે પશુઓ એની જે પાડી પાડીવાસડી આપશે એનું દૂધ આપણને દૈનિક ત્રીસ લીટર મળવાનું છે એટલે આપણે જે નવા પશુઓ બહારથી લાવવા પડે એ લાવવા નહીં પડે આપણા જિલ્લામાં આપણું પશુધન તૈયાર થશે એ રીતે સીમિત દૂધનું પણ આયોજન કર્યું છે ગાભર પાછળ માટે પણ દાન જુદું બનાવ્યું છે આ રીતે સાબર ડેરી માટે ગાભર માટે ચાર ક્વોલિટીનું દાન બનાવી આપણા પશુપાલકોને પૂરું પાડીએ છીએ અને નવો પ્લાન પણ લાભ લાભપોચમથી કાર્યરત થવાનું છે આઠસો મેટ્રિક ટનનું એમાં પણ અમિતભાઈ શાહ સાહેબના હાથે ઉદઘાટન કરવા માટે અમે ટાઈમ માગ્યો છે સાહેબ તારીખ આપશી એટલે અમારા સાઠ વર્ષ જે પૂરો થયો એ હીરક જયંતિ અને ઉદઘાટન બંને ભેગું ગોઠવવા જઈ રહ્યા છીએ આજે નરેન્દ્રભાઈના સાતમી તારીખે જે સીએમ બન્યા હતા ગુજરાતના એ ત્રેવીસ વર્ષ પૂરા થઈ છે એનો પણ જનસભામાં કરી નરેન્દ્રભાઈ સાહેબને આશીર્વાદ આપવા માટે એક પ્રસ્તાવ પણ મૂક્યો હતો બધા જે હાજર હતા પ્રતિનિધિઓ એ પણ એમને આશીર્વાદ આપ્યા છે નાગર નરેન્દ્રભાઈ દેશના કાર્ય માટે મજબૂત બને એ દિશામાં આગળ જઈ રહ્યા છીએ